નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. રૂપાલાએ વિજય મુહૂર્ત નહીં, લાભ ચોઘડિયામાં ફોર્મ ભર્યું. ક્ષત્રિયોને વિનંતી કરીને કહ્યું, તમારા સાથની જરૂર. ગાંધીનગરમાં સરકાર અને ક્ષત્રિય આગેવાનોની મોડી રાત્રે મળેલી બેઠક રહી નિષ્ફળ. સમાધાનની ચર્ચા છતાં બેઠકમાં કોઈ ઉકેલ આવ્યો નથી. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર બે આરોપીઓ કચ્છથી ઝડપાયા. કચ્છના માતાના મઢ પાસેથી બંને આરોપીઓની કરાઈ ધરપકડ. રાજ્યના દસ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. વડોદરામાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી. આગામી ત્રણ દિવસ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. ક્ષત્રિય સમાજને લગતા ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં અશ્વિનસિંહ સરવૈયા, જે ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમણે ખૂબ જ મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે વીસ એપ્રિલે અમારું સંમેલન યોજાશે. અશ્વિનસિંહ સરવૈયા, ખૂબ જ અગત્યનું નિવેદન. કોર કમિટીની આખી ટીમ રાજપૂત ભવન ગોતા ખાતે મળશે. લોકશાહીની રીતે અમે આગળનો આંદોલનનો રોડમેપ ઘડીશું તેવું અશ્વિનસિંહ સરવૈયાએ જણાવ્યું. તો કોર કમિટીની આખી ટીમ રાજપૂત ભવન ખાતે મળશે. ગોતા ખાતે વીસમી એપ્રિલે સંમેલન યોજાશે ક્ષત્રિય સમાજનું. સરકારે રાજકોટનું અમારું સંમેલન જોયું એટલે તેમના પર દબાણ આવ્યું, એટલે જ અમારી સાથે રાત્રે બેઠક કરી તેવું અશ્વિનસિંહે તેમના નિવેદનમાં જણાવ્યું છે. અમે એટલું જ કહ્યું છે કે માત્ર રૂપાલા નહીં, રૂપાલા સિવાય જેમને પણ ટિકિટ આપવી હોય તે આપે, પણ રૂપાલા નહીં તેવું અશ્વિનસિંહ કહી રહ્યા છે. અશ્વિનસિંહ સરવૈયા કહી રહ્યા છે કે ઓગણીસ તારીખ સુધીની આશા છે. ઓગણીસ એપ્રિલ ફોર્મ જે ઉમેદવારી ભરી હોય તે પરત ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે. આજે તેઓ દિલ્હી જવાના હતા. પરેશ ધાનાણી પણ સામે છે, તેમને નુકસાન થશે. અમારી માતા બહેનોનું આંદોલન છે, ઘરે ઘરે આંદોલન પહોંચશે. સરકારે અમને ગઈકાલે વચન આપ્યું છે કે તેઓ અમારી અમારી લાગણીને દિલ્હી પહોંચાડશે. ના છૂટકે અમે સરકાર સામે આંદોલન કરીશું તેવું અશ્વિનસિંહ સરવૈયા જણાવી રહ્યા છે. તો છે આજે રૂપાલાએ ફોર્મ ભરી દીધું છે.
આગામી રણનીતિ અમે વીસ તારીખથી નક્કી કરવાના છીએ. કોર કમિટીની આખી મેન આખી ટીમ રાજપૂત ભવન ગોતા બેસવાના છીએ અને લોકશાહીની ઢબે અમે આનો કઈ રીતે વિરોધ કરી શકીએ એ અમે કરવાનું ચાલુ કરીશું. સરકારે જે અમારું રાજકોટનું સંમેલન અને ત્યાંની જે મેદની જોઈ, એમની અસર એમના ઉપર થઈ અને એમને દબાણ આવ્યું, એટલે જ એમને કાલે રાત્રે બોલાવવામાં આવ્યા હતા અને એમને એક પ્રયત્ન કરી જોયો અમારે સાથે મિટિંગ કરીને કે આ લોકો રૂપાલાની વિરુદ્ધમાં કંઈ કહેવા માગે છે કે એમની પોઝિટિવનેસ કંઈ આવે છે કે શું છે એમનો છેલ્લો આઈડિયા, કારણ કે આજે સવારે તો ફોર્મ ભરાઈ જવાના હતા. તો અમે એટલું જ કીધું કે અમારી તો આ એક જ ડિમાન્ડ છે કે રૂપાલાજી નહીં, બાકી આપને જે કોઈને ટિકિટ આપવી હોય એને તમે આપી શકો છો, અને અમારો વિરોધ અમે ચાલુ રાખ્યો. અમને એવું લાગે છે હજી ઓગણીસ તારીખ સુધી અમને હોપ્સ છે કે આજે એ લોકો કદાચ દિલ્હી જવાના હતા, અમારી જે રજૂઆત સાંભળી હતી એને લઈને, અને ઉપર મોવડી મંડળને આખો રિપોર્ટ રજૂ કરે અને એમને એવું લાગે, કારણ કે હવે તમે જુઓ રાજકોટની અંદર સામે પરેશ ધાનાણી કોંગ્રેસે ઊભા રાખ્યા છે, તો એમણે આ બાબતમાં સો ટકા વિચારવું જોઈએ કે એમને આમાં નુકસાન જ જશે, એમાં કોઈ ફાયદો નહીં રહે. વીસ તારીખે જ્યારે ગોતા ખાતે રાજપૂત ભવન ઉપર મિટિંગ થશે ત્યારે અમે લોકશાહીની ઢબે જ વિરોધ કરવાના છે કે રેલીઓ કાઢવી, ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવા, અને આ જ્યારે અમારી માતા બહેનોનું આંદોલન છે તો ઘરે ઘરે આંદોલન પહોંચવાનું છે. અને હું તો કહું છું ભાજપ સરકારને કે રાજપૂતો જ્યારે ભાજપ સાથે જોડાયેલા છે તો એમની સાથે ઓરમાયું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે? અત્યારે કોઈ રાજાશાહી તો છે નહીં કે તમે કોઈને ફોર્મ ભરતા રોકી શકો. એ ફોર્મ ભરે છે તો લોકશાહીની રીતે ફોર્મ ભરે છે, તમે જઈને એમને અટકાવો તો તમારી અટક થાય અને તમને જેલમાં નાખવામાં આવે, તો એવો વિરોધ કરીને તો કોઈ ફાયદો જ નથી. સરકારે ખાલી એમને કીધું કે અમે તમારી લાગણી દિલ્હી સુધી પહોંચાડીશું. અમે એટલે જ કરી કે જો અત્યારે સવારે રૂપાલી જાય, રૂપાલાજીનું ફોર્મ ભરવામાં ના આવે એ માટે જ અમે રાતે અઢી વાગ્યા સુધી અમારી મિટિંગ ચાલી. એટલે સરકારને પણ કોઈ રીતે એમ હતું કે આનો ઉકેલ સુખદ આવે, પણ રાતે અમારે તો અમે અમારી માગણી ઉપર અડગ જ રહ્યા. ખોટી અફવાઓ મીડિયામાં ચાલતી હતી કે સંકલન સમિતિના માણસો ફૂટી ગયા છે, તો આવું કંઈ જ નથી. અને હું આપના મીડિયા દ્વારા લોકોને કહેવા માગું છું કે અમે તમારી સાથે છીએ, અમે સમાજ સાથે છીએ અને સમાજને અરગો રાખીને અમે કોઈ નિર્ણય લેવાના નથી. ના છૂટકે અમારે બહિષ્કાર કરવો પડશે, અમે તો કરવા નથી માગતા, પણ જો સરકાર જ આ રીતે અમને ધક્કો મારવા માગે છે કે કૂવામાં નાખવા માગે છે તો અમે શું કરીએ લોકશાહીમાં? અત્યારે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અમારી વીસમીની બેઠક પછી અમારી આગલી રણનીતિ નક્કી થશે.
નિવેદન છે, મહત્વપૂર્ણ નિવેદન. હાલ જ આપે જોયું કે શું તેઓ કહી રહ્યા છે. ક્ષત્રિય સમાજના ખૂબ જ અગ્રણી આગેવાન મનાય છે અશ્વિનસિંહ સરવૈયા અને હવે જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ પોતાનું ઉમેદવારી પત્ર પણ ભરી દીધું છે ભારે વિરોધ વચ્ચે, ત્યારે હવે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તે કઈ દિશામાં જાય છે તે જોવું ખૂબ જ અગત્યનું રહેશે. કોર કમિટીની આખી ટીમ અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે મળવાની છે. કોર કમિટીની બેઠક વીસમી એપ્રિલે યોજાવાની છે. મોટું એક પ્રકારનું સંમેલન યોજાશે તેવી જાહેરાત તો કરી દીધી છે. હવે આપણે જોવાનું રહેશે કે કઈ રીતને આ જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે, આખું રાજકોટ બેઠકના ચૂંટણીના જે પરિણામો છે તેના પર કેવી અસર પાડે છે તે બિલકુલ જોવું રહેશે. ત્યારે ગઈકાલે સીએમના નિવાસ સ્થાને બેઠક પણ મળી હતી અને બેઠક બાદ સૌને એવું હતું કે કદાચ હવે આ આંદોલનનો અંત આવશે, આંદોલનમાં જે સમગ્ર આ ઉગ્ર વિવાદ છે તે મામલો થાળે પડશે, પરંતુ બેઠકમાં પણ વાટાઘાટો થઈ, સરકાર તરફથી થઈ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત હતા, તેમ છતાં બેઠકમાં કોઈ ઉકેલ આવ્યો નથી. તો હવે જોઈએ આગળના સમાચારો. હાઈ પ્રોફાઇલ બેઠક ગાંધીનગર લોકસભા બેઠકથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે સોનલ પટેલે આજે ઉમેદવારી કરી છે. તેમણે ફોર્મ ભર્યા પહેલા અમિત શાહને ચૂંટણીમાં હરાવવાનો દાવો કર્યો હતો.
છે?
મુદ્દા અમારા જે આખા દેશને જે સ્પર્શે છે એ મુદ્દા
ગાંધીનગર લોકસભા બેઠક માટે આ વખતે કોંગ્રેસે સોનલબેન પટેલને ટિકિટ આપી છે, મહિલા ઉમેદવાર છે. ખાસ કરીને સોનલબેન, તમારા મુદ્દાઓ કયા રહેવાના છે?
મુદ્દા અમારા જે આખા દેશને જે સ્પર્શે છે એ મુદ્દા છે, મોંઘવારીનો મુદ્દો છે, બેકારીનો મુદ્દો છે, મોંઘા શિક્ષણનો મુદ્દો છે, યુવાનોને રોજગારી મળતી નથી, જે પ્રશ્ન પેપર પ્રશ્ન લીક થાય છે એને કારણે એમની તક જતી રહે છે. આ બધા મુદ્દા આખા દેશના કોમન મુદ્દા છે, પરંતુ એનાથી આ તો લોકોને રોજબરોજની જે સમસ્યા છે એના મુદ્દા છે જ. સૌથી વધારે મુદ્દો એ છે કે લોકશાહીની હત્યા કરવામાં આવી રહી છે. એક રીતે આપણે ડિક્ટેટરશીપ જોઈ રહ્યા છે. કોઈને પણ પોતાનો અવાજ રજૂ ના કરવા દેવો, અવાજ જો પોતાની વિરુદ્ધ જાય તો એને ચૂપ કરી દેવો, રાજકીય રીતે જ્યારે સીએમ પોતે ચાલુ હોય ત્યારે તેને જેલમાં બેસાડી દેવા, આ બધું દેશ પહેલી વખત જોઈ રહ્યો છે. અને એમાં ગાંધીનગરની જનતા પણ જ્યારે જોઈ રહી છે ત્યારે ગાંધીનગરની જનતાની વિશેષ જવાબદારી થઈ જાય છે કે આ જે કરવાના આ કરતા ધરતા છે તે લોકોને ઘેર ભેગા કરી દેવા અને દેશમાં ફરીથી લોકશાહીનું સ્થાપન થાય. અને રાહુલજી જે કહે છે કે ન્યાય, કરુણા અને સમતાની એક સરકાર બનવી જોઈએ અને તે મુખ્ય સિદ્ધાંતોની સાથે ચાલવું જોઈએ, ત્યારે હું ખાસ એવી આશા રાખું છું કે ગાંધીનગરની જનતા આ વખતે ચોક્કસ સમજશે અને એ પ્રમાણે મતદાન કરશે.
સુનિલભાઈ, ઓગણીસો ચોર્યાસી બાદ વાત કરીએ તો આ ગાંધી બેઠક તમે કોંગ્રેસ ક્યારેય જીત્યું નથી, તમે કેવી રીતે જીતશો, એના માટે રણનીતિ શું?
ગાંધીનગરમાં કોંગ્રેસ જીત્યું નથી, પણ એ પહેલાં કોંગ્રેસના પણ એમપી હતા, એવું કોઈ હોતું નથી. સરકાર આવે છે, જાય છે, સમય પણ બદલાય છે, લોકોનો મત પણ બદલાતો રહે છે. આ એ ભાજપ એ જ ભાજપ છે કે જેની પાસે ફક્ત બે સીટ હતી અને તે લોકો સત્તા પર આવ્યા, એટલે કોઈ વાત શાશ્વત નથી અને લોકો પણ સમજે છે. અને છેલ્લા છ મહિનાથી આખા દેશમાં જે વાતાવરણ બદલાયું છે, જે પરિવર્તનની વાત ચાલે છે, એમાં ચોક્કસ હું માનું છું કે ગાંધીનગરની જનતા પણ પોતાનો સાથ પુરાવશે.
સુનિલભાઈ, ખાસ કરીને વાત કરીએ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી છે, વોર્ડથી લઈને કહી શકાય જિલ્લા લેવલે, તો તમે જીત કેવી રીતે નક્કી કરશો?
જે ઉમેદવારો હોય છે તેમાં તમે જુઓ છો કે જ્યાં પોતે જીતતા નથી ત્યાં પણ ઉમેદવારો પોતે જે જીતેલા લોકો હોય છે, ચાહે જિલ્લા પંચાયતના હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્યો પણ હોય, તમે જોઈ રહ્યા છો કે એ લોકોને પોતાના તરફ કોઈ પણ રીતે દબાવીને, ધમકાવીને અથવા તો પ્રલોભન આપીને જ્યારે જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લે છે, ત્યારે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, પરંતુ એ લોકોએ પણ પાછી જનતાની સમક્ષ જવાનું જ છે. અને ખરેખર તો વિશાળ જનતાએ જ્યારે વોટ આપવાના છે ત્યારે થોડાક પ્રતિનિધિ કદાચ એવી રીતે હોય જુદા, તો એનાથી કોઈ ફેર પડતો નથી. અમને અમારા કાર્યકર્તા પર વિશ્વાસ છે કે જે લોકો પણ અવારનવાર ચૂંટણી લડી ચૂક્યા છે, જે લોકો જુદી જુદી વખતે પોતે સત્તા સ્થાને પણ રહી ચૂક્યા છે અને એમનો બહોળો અનુભવ છે, તે વખતે અમારા કાર્યકર્તાઓ ચોક્કસ લડત આપશે.
બે હજાર ચૌદથી તમારે ગુજરાતમાં એક પણ સીટ નથી,
કયા ગુજરાતમાં?
ગુજરાતમાં લોકસભામાં એક પણ સીટ તમારી નથી, તો શું કરશો?
તો આ વખતે છવ્વીસ ઝીરોની જે વાત હતી તે તમે જોઈ લીધી. એક મહિનામાં ભાજપમાં જે ઝઘડા થયા, ટિકિટો આપવા પાછળ જે એ લોકોને ત્યાં સંઘર્ષ જોવા મળ્યો અને ગ્રાઉન્ડ ઉપર અસંતોષનું વાતાવરણ આખા ગુજરાતમાં છે, ત્યારે આપણે સમજી શકીએ છીએ કે છવ્વીસ ઝીરોની વાત ખતમ થઈ ગઈ છે. અત્યારે દસથી બાર સીટ ઉપર કોંગ્રેસ પોતે જીતી શકે એવું વાતાવરણ સર્જાયું છે અને હજી તો આ શરૂઆત છે. જેમ જેમ ચૂંટણી આગળ ધપે તેમ તેમ આખા દેશમાં જે વાતાવરણનું નિર્માણ થશે અને આખા દેશમાં જુદા જુદી પાર્ટીઓ, આજે અહીંયા આગળ ધારો કે અમે આમ આદમી સાથે ગઠબંધન કરીને લડી રહ્યા છે, એના નેતા કેજરીવાલ જ્યારે જેલમાં છે ત્યારે એના કાર્યકર્તાઓમાં પણ અદમ્ય ઉત્સાહ છે કે આ સરકારને હરાવી છે, અમિત શાહને હરાવવા છે, તો વાતાવરણ પલટાવવાનું છે અને એનો ચોક્કસ ફાયદો મળવાનો છે.
તમારા અનેક સિનિયર નેતાઓએ કોંગ્રેસ છોડી દીધી છે, તમને કોઈ દબાણ થતું હોય છે?
જે લોકોએ કોંગ્રેસ છોડી દીધી છે પોતે કયા કારણસર છોડી દીધી છે એને હું તો પૂછવા કોઈ દિવસ ગઈ નથી, પરંતુ કોઈ દબાણ હોઈ શકે કે લાલચ હોઈ શકે, આ બે કારણસર એ લોકો ગયા હોય તો એ લોકોનો વ્યક્તિગત મામલો છે. મને તો કોઈ દિવસ આવો કોઈ એપ્રોચ થયો નથી.
સુનિલભાઈ હતા. સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સુનિલભાઈનું સ્પષ્ટપણે માનવું છે કે ભલે ગમે તે હોય, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી લહેર હોય, પણ તેઓ જીતશે, તો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
ક્ષત્રિયોની ટિકિટ રદ કરવાની અડગ માંગ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભર્યું હતું. તે પહેલા જંગી જનમેદનીને સંબોધન કરતા રૂપાલાએ કહ્યું હતું કે મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે અને દેશના દરેક નાગરિકોની તેઓ સંભાળ રાખી રહ્યા છે.
કે જાગનાથથી અહીંયા સુધી આ ગળદીમાં ઊભે પગે જે હાલીને આવ્યા હોય એને હવે મત માને આપવા માટેની મારે વિનંતી કરવી એ તો કોઈ મહત્વનું નથી, પણ તમે અહીંથી જઈને આખા મલકમાં મત આપવા માટેનું અભિયાન ચલાવજો એવી વિનંતી હું આપ સૌને કરું કે મોદી સાહેબે આ વખતે સિત્તેર વર્ષથી ઉપરના લોકોને આયુષ્યમાન કાર્ડ આપવા માટેના લાભની વાત આ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર આપેલું વચન છે. તો સિત્તેર વર્ષની વય મર્યાદાને સમજી લો તો એક પ્રકારે આપણા સમાજના વડીલો છે. તો વડીલ વંદનાનો મને એવું નથી લાગતો કે આનીથી ઉત્તમ કોઈ કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય. આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે, એ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે. પહેલી વખત આ પ્રકારનું આયોજન પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યું છે. અને જ્યારે પ્રધાનમંત્રી શ્રી આગામી દિવસોમાં આપણી સરકારને કઈ દિશામાં લઈ જવી એ માટેનું પ્લાનિંગ કરી રહ્યા હોય ત્યારે એના ટેકામાં અને ખાસ કરીને મોદી સાહેબનો એક નવો વિચાર કે જે કોઈ યોજના બને એ સોએ સો ટકા અમલી થવી જોઈએ.
ગીર સોમનાથના જૂનાગઢ જિલ્લાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા આજે પોતાની ઉમેદવારી ફોર્મ ભરશે. તેઓ ચોરવાડથી પરિજનોના આશીર્વાદ લઈને જૂનાગઢ જવા રવાના થયા. જૂનાગઢ સરદાર ચોક ખાતે રાજેશ ચુડાસમા જાહેર સભાને પણ સંબોધશે. ત્યારબાદ મોટી સંખ્યામાં રેલી યોજી પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કરશે.
જુનાગઢ લોકસભા ભાજપની બેઠક પર આ વખતે પણ સાંસદ રાજેશ ચુડાસમા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન ચોરવાડ ખાતે. તેઓએ તેમના માતા પિતા તેમજ ઈષ્ટદેવના તેમજ કુળદેવી ભવાની માતાજીના આશીર્વચન લીધા છે, તેમજ વડીલોના આશીર્વચન લઈ તેમની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ સાંસદના ઉમેદવાર તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા. તેમને જ પૂછીએ કેવો ઉમંગ અને ઉત્સાહ છે.
આજે જુનાગઢ અને ગીર સોમનાથ લોકસભામાં ઉમેદવારી પત્ર એક જાહેર સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપમાં ભરવા માટે જવાના છે. ત્યારે.
તો લોકસભા ચૂંટણીના બંને રાજકીય પક્ષોના ઉમેદવારો વારાફરતી ઉમેદવારી ફોર્મ આજે ભરી રહ્યા છે. એવામાં સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી પણ ભાવુક થઈ ગયા. ચૂંટણી સભા તેમણે યોજી હતી. સ્ટેજ ઉપર ચૂંટણી સભામાં પોતાના પિતા અમરસિંહને યાદ કરીને તેઓ ભાવુક થઈ ગયા હતા. ગઈકાલે પણ ગેનીબેન ઠાકોર સ્ટેજ પરથી જ્યારે ઉમેદવારી ફોર્મ તેમણે ભરી દીધું ત્યારબાદ જ્યારે તેમણે સભા કરી હતી ત્યારે ગેનીબેન ઠાકોર પણ એમ કહેતા રડી પડ્યા હતા કે આ પ્રજાનું ઋણ છે અને જનતાના સમર્થનનું આ ઋણ તેઓ કઈ રીતે ઉતારશે. ત્યારે આજે પણ તુષાર ચૌધરી ચૂંટણી સભામાં સ્ટેજ પર રડી પડ્યા. સાબરકાંઠાના કોંગ્રેસના લોકસભા ઉમેદવાર છે. પૂર્વ સીએમ અમરસિંહ ચૌધરીને યાદ કરીને તેઓ સ્ટેજ પરથી રડી પડ્યા હતા ઉમેદવાર ફોર્મ ભરતા પહેલા, તો ખૂબ જ ભાવુક થઈ ગયા. અને જે પ્રકારે સાબરકાંઠામાં લોકસભા બેઠક પરથી તેમને ઉમેદવારી કરવાની કોંગ્રેસે તક આપી છે. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. જી હિતેન્દ્ર, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તુષાર ચૌધરી સાબરકાંઠા બેઠક પરથી અને અત્યારે સભામાં પોતાના પિતાને યાદ કરીને ભાવુક થઈ ગયા છે.
ધારાસભ્ય બન્યા છે. હવે કોંગ્રેસ પક્ષે લોકસભામાં ટિકિટ આપી છે. સ્વાભાવિક છે કે એમનો ભિલોડા આજે ખેડબ્રહ્મા વિધાનસભા છે એની સાથે સાબરકાંઠા સાથે ખૂબ નજીકનો સંબંધ પણ રહ્યો છે, ગરોબો રહ્યો છે. ત્યારે એમને એમને માતાને પણ યાદ, અમરસિંહ ચૌધરીને પણ યાદ કર્યા, દુઃખ વ્યક્ત કર્યું. ત્યારે એમને સાબરકાંઠા જનતાને પણ અપીલ કરી છે કે એમનો સાથ આપીને સાબરકાંઠા જિલ્લાના વિકાસ માટે તેઓ કામ કરશે.
જી બિલકુલ. ત્યારે હવે સાબરકાંઠામાં જે ભાજપના જે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, તેમની સામે વિરોધ જોવા મળ્યો હતો, ત્યારે હવે કોંગ્રેસે તુષાર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે કેટલું મજબૂત લાગી રહ્યો છે, કયો પક્ષ અહીં મજબૂત લાગી રહ્યો છે હાલની સ્થિતિ પ્રમાણે?
અત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં આદિવાસી પણ બહુમતીમાં છે, ઠાકોર સમાજ પણ સૌથી વધુ છે. એમ કહીએ ત્રણથી ચાર લાખ લોકો અત્યારે ત્યાં આગળ સાબરકાંઠામાં સમાવેશ થાય છે. એમાં પણ ખાસ કરી દરિયો કચ્છ, એ ખેડબ્રહ્મા ખાતે એ બધાનું મહત્વ ખૂબ વિશેષ રહ્યું છે. શામળાજીનું મંદિર પણ સાબરકાંઠા લોકસભા ક્ષેત્રમાં આવે છે. ત્યારે સ્વાભાવિક છે કે સાબરકાંઠા વિસ્તારમાં આ વખતે કોંગ્રેસે તુષાર ચૌધરીને મેદાનમાં ઉભા રાખ્યા છે, તો ભાજપે પણ મૂળ કહી શકાય કે મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવતા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી છે. જેમને રાજકીય સાથે કોઈ બિલકુલ લેવા દેવા નતા, એમને આ ટિકિટ આપી છે, જેના કારણે ભાજપમાં અસંતોષ પણ છે. મેં આપણે પહેલા પણ કીધું, નિશા ચૌધરી પોતે કે જે તુષાર ચૌધરીના માતા હતા એ પોતે ત્રણ ટર્મ સુધી આ વિસ્તારનું સંસદ તરીકે પ્રતિનિધિત્વ પણ કરી ચુક્યા છે. એમના પિતા અમરસિંહ ચૌધરી પણ ખેડબ્રહ્મા બેઠક પર ત્રણ ટર્મ સુધી ચૂંટાઈને ધારાસભ્ય તરીકે આવ્યા હતા અને અત્યારે એમના પુત્ર તરીકે તુષાર ચૌધરી પણ ધારાસભ્ય છે. એટલે એક વાત ચોક્કસ છે કે અમરસિંહ ચૌધરી અને તુષાર ચૌધરી પરિવારની જો આબરૂ અને પ્રતિષ્ઠા રાખી હોય તો ખેડબ્રહ્માની પ્રજાએ રાખી છે. એટલા માટે જ કહી શકાય કે અત્યારે તુષાર ચૌધરી આ વખતે સાબરકાંઠા ફરી એક વખત પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. અગાઉ તેઓ બે વખત બારડોલીમાંથી પણ લોકસભા લડી ચુક્યા છે, પણ હારી ચુક્યા હતા. ભૂતકાળમાં વાત કરીએ તો બે હજાર નવ અને ચારમાં તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે બારડોલીમાં સાંસદ પણ બન્યા હતા. એ જ રીતે ત્યાંથી ત્યાંનાથી તેઓ ધારાસભ્ય પણ બન્યા હતા. એટલે તુષાર ચૌધરી દક્ષિણથી ઉત્તર ગુજરાતમાં આવ્યા, આદિવાસી પટ્ટીમાં આવ્યા અને તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે જે રીતે ભાજપની અંદર જે રીતે અસંતોષ જોવા મળી રહ્યો છે ભાજપમાં, એ અસંતોષનો લાભ તુષાર ચૌધરીને પણ મળી શકે છે. કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકર્તાઓ છે એ તમામ લોકોને એવું લાગી રહ્યું છે કે આનાથી ચોક્કસપણે એમનો અન્યાય થયો છે. એટલે જો એ અસંતોષ અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં મતદાન થાય તો તુષાર ચૌધરીનું જે સ્વપ્ન છે સંસદમાં ફરીવાર જવાનું એ સાકાર પણ થઈ શકે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સાબરકાંઠાના કોંગ્રેસના લોકસભા ઉમેદવાર તુષાર ચૌધરી છે, જેમના દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર હાલ જોઈ રહ્યા છો. તેમના પિતા અમરસિંહ ચૌધરી એક સમયે ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે પોતાના પિતાને યાદ કરીને તેઓ ભાવુક થયા અહીં અને લોકોને સંબોધન કરતા તેઓ સ્ટેજ પર રડી પડ્યા હતા.
તો વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. આપે હાલમાં જ તુષાર ચૌધરીનો વિડીયો જોયો અને ગઈકાલે બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેન ઠાકોર તેઓ પણ ચૂંટણી સભામાં રડી પડ્યા હતા, ત્યારે પ્રવીણ માળીએ નિશાન સાધ્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ તેમના પર નિશાન સાધતા કહ્યું, બનાસના લોકો આંસુ લૂછે તેની સાથે રહેશે, આંસુ પાડે તેની સાથે નહીં રહે. તો આ પ્રકારે નિશાન સાધ્યું છે. ડીસાના ધારાસભ્ય છે પ્રવીણ માળી અને ગેનીબેન ઠાકોર કે જેમને હાલ તો બનાસકાંઠાની સ્થિતિ જોતા ખૂબ જ જનસમર્થન મળી રહ્યું છે. ચૂંટણી લડવા માટે તેઓ જ્યાં પણ જતા હોય છે ચૂંટણી પ્રચારમાં, ત્યાં લોકોની ભારે જનમેદની જે છે તે ઉમટતી હોય છે. તેમને સાંભળવા માટે લોકો આવતા હોય છે દૂર દૂરના ગામડાઓથી. અને ગેનીબેન પોતે પણ વાવના ધારાસભ્ય છે અને આ વખતે લોકસભા માટે કોંગ્રેસે તેમને તક આપી છે. ગઈકાલે તેમનો એક વિડીયો વાયરલ થયો હતો અને વિડીયોમાં તેઓ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું રડતા રડતા સ્ટેજ ઉપરથી કે જનતાનું જનતાનું જે આ ઋણ છે તે ઋણ કઈ રીતે ઉતારશે. અને તેમણે ભગવાનને પ્રાર્થના પણ કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરતા તેમણે કહ્યું કે ભગવાન તેમને સહાય કરે. તો આ પ્રકારે જ્યારે જાહેર સભામાં જાહેર લોકોની વચ્ચે જ તેમણે ભાવુક થઈ ગયા હતા. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હરેશ ઠાકોર જોડાયા છે ડીસાથી. જી હરેશ, ડીસાથી ધારાસભ્ય પ્રવીણ માળીએ ગઈકાલનો જે વિડીયો વાયરલ થયો ગેનીબેનનો, તેના પર નિશાન સાધ્યું છે, કહ્યું છે કે બનાસના લોકો આંસુ લૂછે તેની સાથે રહેશે, આંસુ પાડે તેની સાથે નહીં રહે.
એ ચોક્કસથી જણાવીશ, ગઈકાલે જયારે ગેનીબેન પટેલ ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા લોકસભા બેઠક માટે પોતાની ઉમેદવારી પત્ર નોંધાવવા માટે એક રેલી યોજી હતી અને રેલી યોજ્યા બાદ તેઓએ ઉમેદવારી પત્ર નોંધાવ્યું હતું. પરંતુ ઉમેદવારી પત્ર નોંધાવે તે પહેલા બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોરની એક વિશાળ જાહેર સભા હતી અને જાહેર સભામાં ગેનીબેન જાહેર સભા દરમિયાન ભાવુક થઈ ગયા હતા અને આંસુ સારવા માંડ્યા આંસુ સારવા લાગ્યા હતા. તેને લઈ આજે જયારે રેખાબેન ચૌધરી ભાજપના ઉમેદવાર છે તે ઉમેદવારી પત્ર ભરવા જતા હતા તે પહેલા તેમને પણ જાહેર સભા યોજી હતી. તેમની જાહેર સભા દરમિયાન ગઈકાલે ગેનીબેન દ્વારા થયેલા ભાવુક ક્ષણોને ડીસાના ધારાસભ્યએ નિશાન બનાવી છે અને ડીસાના ધારાસભ્યએ જણાવ્યું છે કે આ વખતે બનાસકાંઠા જિલ્લાના મતદારો આંસુ પાડનાર સામે નહીં પરંતુ આંસુ લૂછનારની તરફેણમાં મતદાન કરશે. એટલે કે કહી શકાય કે બનાસકાંઠા જે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે તેમની પર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સીધો પ્રહાર કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આખા દેશમાં અત્યારે બે વિચારધારાની લડાઈ ચાલી રહી છે. એક વિચારધારા જાતિવાદની છે ત્યારે બીજી વિચારધારા રાષ્ટ્રવાદની છે. આમ પ્રવીણ માળી દ્વારા કરવામાં આવેલા આ નિવેદનને લઈ અત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ છે. મયુરી.
જી બિલકુલ, આભાર હરેશ સમગ્ર માહિતી આપવા બદલ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. લોકસભા ચૂંટણીને લગતી તમામ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.